નમસ્કાર મિત્રો, HOT GUJARATI SAMACHAR TV YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, દેશ અને દુનિયાભરના તમામ તાજા સમાચાર સૌથી પહેલા જોવા માટે અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, અત્યારે હાલના સૌથી મોટા દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, વાત કરીએ તો અત્યારમાં ખૂબ જ મોટા દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, જી હા, અમેરિકામાં ભયંકર મોટા અકસ્માતમાં ત્રણ ગુજરાતી મહિલાના મોત, તમામે તમામ આણંદના વતની. મળતી માહિતી મુજબ આપણે જણાવી દઈએ કે ત્યારમાં અમેરિકાની ધરતી ભારતીયો માટે સલામત નથી રહી. અમેરિકામાં ગુજરાતીઓની સપનાની નગરી છે, પરંતુ આ ધરતી અનેક ગુજરાતીઓના જીવ લઈ રહી છે. ત્યારે મળતી માહિતી મુજબ આપણે જણાવી દઈએ કે ત્યારમાં અમેરિકાના માર્ગ અકસ્માતમાં ત્રણ ગુજરાતી મહિલાઓના મોત નીપજ્યા છે. મૃતક ત્રણેય મહિલાઓ મૂળ આણંદના વતની છે. તેમની કાર ઓવરપાર સાથે અથડાઈને ચાર લાઈન કૂદીને ઝાડ સાથે અથડાઈ હતી. મળતી માહિતી મુજબ આપણે પણ જણાવી દઈએ કે ઓવરસ્પીડના કારણે કારના કૂચડે કૂચડા બોલી ગયા હતા. જ્યારે પ્રાપ્ત માહિતી અનુસાર અમેરિકાના સાઉથ કેરોલિનાના ગ્રીનવિલેમાં ગમખ્વાર અકસ્માત સર્જાયો છે. મિત્રો, જેમાં આણંદ જિલ્લાના મૂળ રહેવાસી મહિલાઓ જેમ અમેરિકામાં સ્થાયી હતા તેમના મોત નીપજ્યા છે. મિત્રો, મૃતકોના બે મહિલા વાસણા ગામની છે તો એક મૃતક મહિલા કાવીઠા ગામની મૂળ વતની છે. તો અકસ્માતમાં ગાડીમાં સવાર વધુ એક વાણસા ગામની મહિલા સ્થિતિ ગંભીર હોવાનું જાણવામાં આવી રહ્યું છે. મળતી માહિતી મુજબ આપણે જણાવી કે સ્થાનિક લોકોમાં જણાવ્યા અનુસાર મહિલાઓ કારમાં સવાર થઈને એટલાન્ટિક ગ્રીનવિલ સાઉથ કેરોલિનામાં જઈ રહી હતી. મિત્રો, ત્યારે વચ્ચે આ અકસ્માત નડ્યો હતો. જ્યારે ઓવરસ્પીડના કારણે કારણે અકસ્માત થયો હોવાનું પ્રાથમિક અનુમાન છે. અકસ્માત પગલે અમેરિકન પોલીસ દોડતી થઈ ગઈ હતી. મિત્રો, તો બીજી તરફ ગોઝારી ઘટનાને લઈ વાંસના અને કુવેઠા ગામની શોકની લાગણી ફેલાઈ. તો મિત્રો, પલ પલની માહિતી વિડીયો મળતી રહેશે. વિડીયો અંદર લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.